એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
અરે એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો પણ એકેના રંગ હવે ચડશે.
બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો પણ એકેના રંગ હવે ચડશે.
બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો પણ એકેના રંગ હવે ચડશે.
બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો પણ એકેના રંગ હવે ચડશે.
કાળા તે રંગની જો ટીલી કરો તો સાવ નવરંગી ભાત હવે પડશે.
કાળા તે રંગની જો ટીલી કરો તો સાવ નવરંગી ભાત હવે પડશે.
કાળા તે રંગની જો ટીલી કરો તો સાવ નવરંગી ભાત હવે પડશે.
કાળા તે રંગની જો ટીલી કરો તો સાવ નવરંગી ભાત હવે પડશે.
બીજાનો રંગ મને વાગે કટારી સો, બીજાનો
રંગ મને વાગે કટારી
ઓ બીજાનો રંગ મને વાગે કટારી સો.
બીજાનો રંગ મને વાગે કટારી સો.
પીડાઓ એની સહેવાય ના.
પીડાઓ એની સહેવાય ના.
પીડાઓ એની સહેવાય ના.
પીડાઓ એની સહેવાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
ગુલાબી નારંગી કેસરી કે લીલા એવા રંગોની મુજને ના આશ.
ગુલાબી નારંગી કેસરી કે લીલા એવા રંગોની મુજને ના આશ.
ગુલાબી નારંગી કેસરી કે લીલા એવા રંગોની મુજને ના આશ.
ગુલાબી નારંગી કેસરી કે લીલા એવા રંગોની મુજને ના આશ.
પાપણ ઉચકીને મને મારો પિચકારી, લથબથ ભીંજાવું થાય હાશ.
પાપણ ઉચકીને મને મારો પિચકારી, લથબથ ભીંજાવું થાય હાશ.
પાપણ ઉચકીને મને મારો પિચકારી, લથબથ ભીંજાવું થાય હાશ.
પાપણ ઉચકીને મને મારો પિચકારી, લથબથ ભીંજાવું થાય હાશ.
રંગોની રંગોળી નસ નસ વહે.
રંગોની રંગોળી નસ નસ વહે.
પછી રંગોની રંગોળી નસ નસ વહે.
પછી રંગોની રંગોળી નસ નસ વહે.
એનો રાજીપો કોઈને કહેવાય ના.
એનો રાજીપો કોઈને કહેવાય ના.
એનો રાજીપો કોઈને કહેવાય ના.
રાજીપો કોઈને કહેવાય ના.
એક એવા તે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના. એક એવા
તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
ઓછો કે આછો તે થાય ના.
ઓછો કે આછો તે થાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
ભીતરથી રંગ એનો જાય.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
વેળા કે વારી ના થાય ભલે છંટકાવ, ભીતરથી રંગ એનો જાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
ઓછો કે આછો તે થાય ના.
ઓછો કે આછો તે થાય ના.
બોલ હોલી કે રસિયા કી વૃંદાવન ધામ કી
જય હો. જય હો.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના. એક એવા તે રંગે મને
રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
કેટલા સુંદર શબ્દો લખ્યા છે. એ કનૈયા, એક એવા રંગે રંગી દે, જિંદગીમાં ક્યારેય ઓછોય ન થાય અને કોઈ દી આછોય ન થાય. એકવાર મને રંગી દે તારા રંગમાં. અને પાછું કીધું કે વારી વેળા કે વારીના થાય ભલે છંટકાવ, તારી ને મારી વચ્ચે મળવાનો સમય ભલે ગમે તેટલો વયો જાય, પણ ભીતરમાં એનો રંગ ન જાય કોઈ દિવસ. આહા, ભીતરથી રંગ એનો જાય ના. એટલા સુંદર ભાવ સાથે શબ્દો લખ્યા, બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો પણ એકેના રંગ હવે ચડશે. કનૈયાનો એક રંગ લાગી જાય એટલે પછી બીજો રંગ લાગે જ નહીં કોઈનો. બીજા તે રંગ ભલે દોથલે ઉડાડો, એકેય રંગ ના હવે ચડશે. અને એમાંય જો કાળા તે રંગની ટીલી કરો તો સાવ નવરંગી ભાત પડશે. કાળા રંગની ટીલી કરી દો એક. આ કાળા રંગની ટીલી એટલે કપાળમાં ટીલો કરવાનો એ નથી. બીજા ગમે તેટલા રંગ હોય પણ કનૈયાનો રંગ ભલે થોડોક જ હોય કાળો, પણ એ કનૈયાનો કાળો રંગ લાગી જાય તો આખી નોખી ભાત પડી જાય, નવરંગી ભાત થઈ જાય જીવનમાં આખી, આખું જીવન પરિવર્તિત થઈ જાય કનૈયાનો રંગ લાગી જાય તો. અને એના માટે કહ્યું કે જો બીજા રંગ ઉડાડો તો બીજાનો રંગ મને વાગે કટારીશો. બીજાનો રંગ મને કટારીની જેમ કાળજામાં વાગે છે અને એની પીડાઈ સહેવાતી નથી.